તો હિંમતનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં હિંમતનગરમાં કોંગ્રેસના કાર્યક્રમમાં જગદીશ ઠાકોરના પ્રહાર. હિંમતનગરમાં કોંગ્રેસના કાર્યક્રમમાં જગદીશ ઠાકોરના પ્રહાર, જ્યાં દેશ અને ગુજરાતમાં પતનની દિશામાં ભાજપ છે તેવું જગદીશ ઠાકોરે જણાવ્યું. ત્યારે દરરોજ ઉઠીને ભાજપમાં ડખા થઈ રહ્યા છે તેવું પણ જણાવ્યું જગદીશ ઠાકોરે. જ્યાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ પાટીલ પર પણ આકરા પ્રહારો કરવામાં આવ્યા, ત્યારે પાટીલના તાનાશાહ વર્તનથી ભાજપનો ફુગ્ગો ફૂટી ગયો છે તેવું જગદીશ ઠાકોરે જણાવ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી, કે જ્યાં દિવસે ને દિવસે સાબરકાંઠાનું રાજકારણ ગરમાઈ રહ્યું છે. ત્યારે કહી શકાય હિંમતનગરમાં કોંગ્રેસનો એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં જગદીશ ઠાકોરે જે કહી શકાય ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા છે અને તેઓ જણાવ્યું કે દેશ અને ગુજરાતમાં પતનની દિશામાં છે ભાજપ તેવું જગદીશ ઠાકોરે કહ્યું. ત્યારે દરરોજ ઉઠીને ભાજપમાં ડખા થઈ રહ્યા છે તેવું પણ તેઓએ કહ્યું. અને વધુમાં જે કહી શકાય કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પર પણ આકરા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે પાટીલના તાનાશાહ વર્તનથી ભાજપનો ફુગ્ગો ફૂટી ગયો છે તેવું જગદીશ ઠાકોરે જણાવ્યું છે. જ્યાં લોકસભાની ચૂંટણી આવી ગઈ છે, પ્રચાર જોરશોરથી થઈ રહ્યા છે, ત્યારે બંને પાર્ટીઓ એકબીજા ઉપર આકરા પ્રહારો કરતા હોય છે અને રાજકારણ ગરમાતું હોય છે. ત્યારે હાલ તો સાબરકાંઠા જે છે, સાબરકાંઠા લોકસભાની સીટ ચર્ચામાં છે, જ્યાં એક બાજુ ભાજપમાં જે છે ભાજપના ઉમેદવાર નક્કી કરવામાં આવ્યા હતા ભીખુસિંહ ઠાકોરને, અને જ્યાં તેઓને કોઈ પણ કારણોસર ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હતી અને ત્યારબાદ ત્યારબાદ તેઓની જગ્યાએ શોભનાબેનને ટિકિટ આપવામાં આવી હતી. ત્યારે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ, ત્યારે જે કહી શકાય કે કોંગ્રેસમાં કાર્યક્રમમાં હિંમતનગરમાં કોંગ્રેસનો કાર્યક્રમ હતો અને તેમાં જગદીશ ઠાકોરે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
અમારું આખું જિલ્લાનું સંગઠન અને આમ આદમી પાર્ટીનું સંગઠન અને જિલ્લાનું નેતૃત્વ માન્ય અમારા ઉમેદવાર ડૉક્ટર તુષારભાઈની સાથે આદાન પ્રદાન અને આવતા દિવસોની અમારી શું તૈયારીઓ હશે એની ચર્ચા વિચારણા કરવા અનેક રોડ મેપ બનાવવા માટેનો અમારો આ સંવાદ કાર્યક્રમ હતો. એના ભાગરૂપે આ બધા પત્રકાર મિત્રો પણ આવી ગયા એટલે કેટલીક વાતો અમે કરી પણ ન શક્યા. પણ હું આપને કહી શકું કે જે રીતે આખા દેશમાં ને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની દુર્દશા થઈ રહી છે, તમે જોજો, સવાર પડશે ને એક ભાજપવાળાના મોઢે માં સરસ્વતી એવું બોલાવશે કે દસ લાખ મતો ઓછા થશે.
તમે મનસુખ વસાવા જોઈ લો, તમે રાજકોટના ઉમેદવાર રૂપાલા જોઈ લો, તમે ભાજપમાંથી ભાઈ બરોડાના આગેવાનો જોઈ લો, બદલાવાવાળા અને લાઇનમાં આવવાવાળા લોકોની બોડી લેંગ્વેજ અને એના મોઢામાંથી નીકળતા શબ્દો તમે જો, પતનની નિશાની તરફ ભાજપ આખા દેશમાં જઈ રહ્યું છે, ગુજરાતમાં જઈ રહ્યું છે. અને આનું એક જ કારણ છે, માન્ય નરેન્દ્રભાઈ અને અમિતભાઈની તુમાખી, અને એના કરતાં પણ ચા કરતાં કેટલી ગરમ હોય એવી તુમાખી સી આર પાટીલની, જે પ્રમુખ તરીકેનું એનું વર્તન તાનાશાહનું હતું, આજે ફુગ્ગો ફૂટી ગયો છે, મર્યાદા છૂટી ગઈ છે અને લોકો એમની પાસે જવાબ માગી રહ્યા છે. આ વર્તન એ ભાજપનું પતન છે.
લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે આજથી પ્રચારના શ્રી ગણેશ હિંમત ગામેથી કરવામાં આવ્યા છે. આજે તમામ જિલ્લાના આગેવાનો, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, જિલ્લા અને કોંગ્રેસ તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, વિધાનસભાના ઉમેદવારશ્રીઓ સહિત આમ આદમી પાર્ટીના પણ તમામ જિલ્લાના સંગઠનના હોદ્દેદારોને આજની આ મિટિંગમાં સાથે અમે આગામી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં અમે દરેક તાલુકા કક્ષાએ જઈને સંગઠનની મિટિંગો કરીશું અને મતદાર સુધી સીધા પહોંચવાનો અમારો પ્રયત્ન રહેશે અને એના પછીના તબક્કામાં ગામે ગામ સુધી કઈ રીતે અમારું પ્રચારતંત્ર ગોઠવાય એનું આયોજન અમે કરીશું. આ વસ્તુ અમને પણ સમાચાર માધ્યમથી જાણવા મળી છે, પણ ખરેખર શું બોલ્યા છે એવો કોઈ વિડીયો અમે જો અમારા જોવામાં આવ્યો નથી અને એ એ લોકોની પાર્ટીની મેટર છે, એમાં હું કોઈ ટિપ્પણી કરી શકું નહીં. એવું તમે લોકો કહો છો, અમે કોઈ વિડીયોમાં કોઈ હાથાપાઈ જોવા નથી મળતી કે એ પોતે શું બોલ્યા છે તે બેનને આપ પૂછી શકો, ખરેખર એમણે શું સાંભળ્યું ને પેલા ભાઈ શું બોલ્યા, હું કઈ રીતે એનો જવાબ આપી શકું? મારે તો ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર આવ્યો એની સામે મારે ચૂંટણી લડવાની છે ને હરાવીને મારે સંસદ સભ્ય બનવાનું છે. હવે એ જે પ્રશ્ન છે ઉમેદવાર બદલવાનો કે ઉમેદવારનો વિરોધ, એ ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન છે, એમાં મારો મારી તો કોઈ ભૂમિકા નથી.
અમારું આખું